હલો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 6 samajik vigyan પ્રકરણ 2 આદિમાનવથી સ્થાયી જીવનની સફર તેના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ. જો તમે પ્રકરણ 1નું સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન ન જોયું હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો અહીં પ્રશ્ન 1 આપેલો છે કે નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. તો પહેલો પ્રશ્ન છે કે આદિમાનવનું જીવન કેવું હતું? તો આદિમાનવનું જીવન ભટકતું જીવન હતું. ત્યારબાદ પ્રશ્ન 2 છે કે આદિમાનવનો શિકાર કરવા માટે કયા સાધનોનો ઉપયોગ કરતા ન હતા? તો અહીં આન્સર આવશે એ, બંદૂક. બંદૂકનો ઉપયોગ કરતા ન હતા. ત્યારબાદ ભીમબેટકા કયા કયા રાજ્યમાં આવેલું છે? તો ભીમબેટકા એ મધ્યપ્રદેશમાં આવેલું છે. ત્યારબાદ પ્રશ્ન 4 છે કે સ્થાયી જીવનની આદિમાનવે કેવી પ્રવૃત્તિઓ કરી ન હતી? તો અહીં ઉદ્યોગની પ્રવૃત્તિ કરી ન હતી, બાકી કૃષિ, પશુપાલન અને અનાજનો સંગ્રહ આદિમાનવે કરી હતી. ત્યારબાદ પ્રશ્ન 2 છે કે ટૂંકમાં ઉત્તર આપો. તો અહીં પહેલો પ્રશ્ન છે કે સ્થાયી જીવન માટે જરૂરિયાત શા માટે ઊભી થઈ? તો અહીં જવાબ આવશે, લગભગ 12,000 વર્ષો પહેલાં વિશ્વના વાતાવરણમાં ઘણું પરિવર્તન આવતા વનસ્પતિ અને ઘાસના ક્ષેત્રો ઊભા થયા. પરિણામે ધીમે ધીમે કૃષિ અને પશુપાલનની કામગીરી શરૂ થઈ. ખેતી માટે સ્થળ છોડીને જઈ શકાતું નથી, કારણ કે પાકના ઉગતા થોડા સમય લાગે છે. તે માટે તેને પાણીની જરૂર પડે છે. અનાજના છોડને કાપીને તેમાંથી અનાજ કાઢવું પડે છે. આ પ્રક્રિયામાં તે એક સ્થળે રોકાવવું પડે છે. બાજરી, ઘઉં, જવ જેવા અનાજ આદિમાનવ માટે ખોરાક તરીકે ઉપયોગી થયા. પશુપાલન માટે તેણે આયોજન શરૂ કર્યું. આમ પશુપાલન અને ખેતીની જરૂરિયાતો ઊભી થતાં આદિમાનવના સ્થાયી જીવનની શરૂઆત થઈ હતી. ત્યારબાદ પ્રશ્ન 2 છે કે અગ્નિના ઉપયોગથી આદિમાનવના જીવનમાં કેવું પરિવર્તન આવ્યું? તો અહીં ઉત્તર છે કે અગ્નિની શોધ પછી માનવ જીવનમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓને પરિવર્તન આવ્યું. ઠંડી સામે રક્ષણ મેળવવા લાગ્યો. ગુફા આગળ અગ્નિનું ટાપણું કરીને જંગલી પ્રાણીઓને ભગાડવા લાગ્યો. પોતાની ગુફામાં અજવાળું કરવા લાગ્યો. શિકાર કરીને લાવેલા પ્રાણીઓના માંસ પકાવીને ખાવા લાગ્યો. પ્રશ્ન 3 છે કે આદિમાનવો કેવા પાકો ઉગાડતા હતા? તો અહીં જવાબ આવશે કે આદિમાનવો ઘઉં, જવ, બાજરી, ચોખા, મસૂર વગેરે પાકો ઉગાડતા હતા. પ્રશ્ન 4 છે કે આદિમાનવો કેવા પશુઓ પાળતા હતા? તો અહીં ઉત્તર આવશે કે આદિમાનવો કૂતરા, ઘેટા, બકરા, ગાય, ભેંસ, બળદ વગેરે પશુઓ પાળતા હતા. ત્યારબાદ પ્રશ્ન 3 છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પહેલો પ્રશ્ન છે, સ્થાયી જીવનનું શરૂ થતાં આદિમાનવે હિંસક પ્રાણીઓને પાળવાનું શરૂ કર્યું. તો અહીં ખોટું છે. પ્રશ્ન 2 છે કે પાષાણ યુગમાં પથ્થરના હથિયારોનો ઉપયોગ થતો હતો. તો ખરું છે. ત્યારબાદ પ્રશ્ન 3 છે કે ભીમબેટકામાં આદિમાનવે સિંહ અને વાઘના ચિત્ર દોરેલા છે. તો અહીં જવાબ ખોટું આવશે. ત્યારબાદ ચોથું છે, ભીમબેટકાની ગુફાઓમાં પ્રાકૃતિક રંગથી ચિત્ર દોરેલા છે. તો જવાબ આવશે સાચું છે.
જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને બાકીના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન લાવીશ.